નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેરડીના પાકમાં પતારી સુકાઈ જવી, તો એ શા માટે થાય છે અને એને કેવી રીતે પ્રોબ્લેમને સોલ્વ કરી શકાશે, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. શેરડીની અંદર પાતરી સુકાવી, જેના કારણે શેરડી પીળી પડે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે શેરડીની એક ધાર કોઈપણ એક જગ્યા પર વચ્ચેથી યા એની ધાર સુકાય છે, તો આ કોઈપણ ઈયળના કારણે થાય છે. ટીટીઘોડો હોય છે કાં ઈયળ હોય છે, એ એટલો ભાગ ખાઈ જાય છે. તો એ ભાગ ખાવાના કારણે ત્યાંથી પાતરી સુકાશે. આપ વિડીયોમાં જોઈ શકો છો, આખી પાતરી નથી સુકાતી, જ્યાં એમણે ખાધું હશે ત્યાં જ ફક્ત પાતરી સુકાય છે. પણ એના કારણે આખી જે એ શેરડી હોય છે એ આખી સુકાય છે. તાત્કાલિક એ સુકાતી નથી, ધીરે ધીરે એ સુકાશે, કારણ કે જેમ જેમ પતારી સુકાશે તેમ તેમ એને ખોરાક બનવાની એની જે કેપેસિટી હશે એ પણ ઘટશે અને ધીરે ધીરે એ શેરડી સુકાશે. તો આ વસ્તુને અટકાવવા માટે આપણે સ્પ્રે પણ કરી શકીએ છીએ. તો આ સ્પ્રેની અંદર ઈયળની દવા અને ગ્રોથની દવા આપણે સાથે લઈ અને એક સ્પ્રે કરવો જોઈએ, જેના કારણે જે પાતરી સુકાઈ છે તો એ પાતરી સુકાતી નથી. આ પ્રોબ્લેમમાં પાતરી ડાયરેક્ટ સુકાતી નથી. આગળ કીધું એ પ્રમાણે ઈયળ યા કોઈ બીજી વસ્તુ પાતરીનો એક ભાગ ખાઈ જાય છે, જેના કારણે આગળ પોષણ મળતું બંધ થઈ જાય છે, જેના કારણે પાતરી સુકાય છે. તો આ માટે અમે સુગર can special જે ખાતર છે એ લીધું અને એની અંદર થોડા પ્રમાણની અંદર ઈયળની દવા, આ બે વસ્તુ લઈ અમે શેરડીની ઉપર સ્પ્રે કર્યો છે, જેના કારણે જે પ્રોબ્લેમ છે, જે પાતરી સુકાય છે, એ પ્રોબ્લેમ કંટ્રોલની અંદર આવશે આપણને. અહીં અમે સુગર can special અને ઈયળ માટે ઇમિડા દવા લીધી હતી. આપ લેમડા પણ લઈ શકો છો. અમે 1000 લીટર ટાંકાની અંદર, એટલે 5 બેરલ દવા જેને બનાવવા માટે 1000 લીટર પાણીની આપણને જરૂર હોય છે, એ લઈ એની અંદર અમે સુગર can special અને ઇમિડા દવા નાખી અમે શેરડીની ઉપર સ્પ્રે કર્યો છે. આપ જોઈ શકો છો, આ સ્પ્રે કરવાથી અમે કીધું એ પ્રમાણે શેરડીની ગ્રોથ પણ આવશે અને જે પાતરી સુકાતી હતી ઈયળના કારણે એ પ્રોબ્લેમ પણ સોલ્વ થશે. તો આપ આ રીતે શેરડી પર સ્પ્રે કરી અને પાતરી સુકાતો જે પ્રોબ્લેમ હોય છે એ અટકાવી શકાય છે. વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.